જ્યાં સુધી હું આ એક હજાર રૂપિયા નહીં ભરું ત્યાં સુધી પરણે ખાનદાની માં ખોરડું ગયેલું નાનપણમાં બાપ મરી ગયેલું બાપનું નામ અવડું મોટું દાદાનું નામ અવડું મોટું સાહેબ રોટલે ઘર ખરસાઈ ગયેલું જ્યાં સુધી પંદર ની પંગત ન બે ત્યાં સુધી એના બાપ ને રોટલો નતો ઉગતો ગામનો ગરા વયો ગયેલો ગામની જમીન પણ વેચાઈ ગયેલી અને પોતાના જૂના જો મેઘાણી લખે છે આ વાત સાહેબ પોતાના ઘરની ઓહરીએ થાંભલીને ટેકો દઈને બાવીસ વર્ષનો યુવાન હજી મૂછનો દોરો ફૂટ્યો છે સાહેબ કાગળ વાંચે છે કાગળ આવ્યો છે કાગળમાં લખ્યું છે રોગશાળો ત્યારે આવેલો મરકી જેવો એમાં માં બાપ બેય ગુજરી ગયા ખોરડું ખાનદાન ને સાહેબ એટલે ઓલા લોકો હવે આ એક જ હતો જમીન તો હતી નઈ કાઈ

એક હજાર રાણી સિક્કો લઈને અહીંયા આવી જજો બીજ પછી જો આવશો તો અમે સંબંધ પૂરો કરી નાખશું માટે મહેરબાની કરીને પછી ક્યારે આવતા નહીં ઓલાય નક્કી કરેલું કે હજાર કાઢશે ક્યાંથી આ રૂપિયો તેથી મળે નહીં સાહેબ હજાર કાઢવા ક્યાંથી અને ખાનદાન માણસનો દીકરો ને કા સંબંધ તૂટેનો વાંધો નહીં પણ પરગણામાં વાંચું સાહેબ ફલાણાનો સંબંધ તૂટી ગયો આ એક કિંમત હતી ને સાહેબ હવે હા ભલે જોયા નગર શેઠ ની પેઢી એ ગયું શેઠ આવો ભાઈ કારણ કે ઓળખતા હતા કોનો દીકરો છે શેઠ ઓળખતા બોલ મારા બાપ એક હજાર રૂપિયા છે હજાર હા શેઠ પણ ગાંડાભાઈ છે ના ઉપર આપો તને તારે તો એક ખોરડું છે ગામમાં હવે બાકી તો જમીન છે ને સેના ઉપર હું ધિરાણ કરું છોકરાની આંખમાં જળ જળી આવ્યા સાહેબ આપણે જોવું મારા બાપ ની ખાનદાની ઉપર મારે જોવે છે એ ગીરવે મૂકીશ મારા બાપ ની ખાનદાની જો તું મારા બાપને ઓળખતો હોટ ત્યારે શેઠે કીધું તારા બાપને નહીં તારા બાપ ના બાપાને ઓળખતો દોશ ના નહીં પડે ઉભો નહીં થવા દો પણ વાણિયાનો દિકરો ને એક બે લીટી લખી લઉં કે લખી લ્યો હા પણ જો વાત હવે શરૂ થાય છે શું ખુમારી સાહેબ પડી છે વાતો પત્ર લખ્યો દસ્તાવેજ કોઈક સમય મળે ને તો આખી વાર્તા વાંચવી હોય જવેરસંત મેઘાણીના દસ્તાવેજ નામનો આ પ્રસંગ છે દસ્તાવેજ લખાણો કે દસ્તાવેજ કરું કે આ લખી લેવું લખાણો પત્ર અને શેઠ ને જે લખવું તો એ લખીને કીધું પ્લે કનેક છે વાંચી લે હવે વાંચવી માણસ એમાં લખ્યું હતું ફલાણા ભાઈ નો દીકરો શેઠ પાસેથી એક હજાર રૂપિયા લઉં છું મારા લગ્નનો પ્રસંગ છે પણ જ્યાં સુધી હું આ એક હજાર રૂપિયા નહીં ભરું ત્યાં સુધી પરણેતરને જઈ મારા ઘરે લાવું છું એ જ્યાં સુધી હજાર ન ભરું ત્યાં સુધી કાંઈ મારી બેન હશે ને કાંઈ મારી માં હશે સાહેબ અંધાર આવી ગયા યુવાન યુવાનને પણ બાપના નામ ઉપર સાહેબ સહી એ શેઠ એમ પણ લે કરી સહી

સોમાસુ આવવાની અખાત્રી ગઈ ગણેશ છે તો વચ્ચે તલવાર મૂકીને સુવે છે બાઈ સમજી ગયે તલવાર પડી છે ને મારે તલવાર ને અડાય નહીં આમાં કઈક ભેદ છે પણ સાહેબ એક દી નહીં એક સાંભળો છો હા બોલો ખાલી દીવો સાક્ષી છે બોલું તો વાંધો કે ના બોલ ત્રણ ત્રણ મહિના માં થયા ગયા છે મારા બાપે હજાર લીધા એનું વાળો છે અરે ગાંડી તારો બાપ મારો મામો છે હું છે તલવાર કેમ આડી મૂકો છો અણગમો છે બાપે લીધેલા રૂપિયા નો વેરવાળો છો ન કેવું તો તમને ભ્રમ નું પાપ છે આજ મારે ખુલાસો જોવે પણ હું મારી લાશ જાય મારા બાપ ને હું જાય નહીં પાછી તારા ગાઢ ગોળી કરી કરીને ભાવ કાઢી નાખી પણ તારું ખોડું મૂકીને જાય ને કામના ખોરડા ભંડારી દે ચોખોટ કરવા દસ્તાવેજ કાઢે છે પુરુષ લો વાંચી લે દીવાને અજવાળે જાય એની પત્નીએ વાંચ્યું કે એક હજાર રૂપિયા ન ભરો ત્યાં સુધી કા માં હશે કા બેન હશે આ તણી વાત નો કરી તે મને એમ કરી અને ડોક માં હાથ નાખ્યો અને ત્યાં એના ધણી કે હા હા તારા ઘરે વેચી અને પછી જો હું ભરું એવો હું નમૂલો માણા નથી એ તો મારા કાંડા ના કવશે હું ભરીશ તાકું ઘરેણા વેચી અને શેઠને ભરવા હાટું ઘરેણા નથી કાઢતી કે તો કે આલે આ ઘરેણા આના બે ઘોડા લ્યો તમારી પાસે તો પુરુષનો પોશાક છે જ પણ મારા માટે પુરુષનો પોશાક લ્યો તમારા માટે તો સાફો છે પણ મારા માટે પણ સાફો લ્યો અને તમારી પાસે તો આ તલવાર છે પણ એક મારા માટે તલવાર ન અને બે ભાઈબંધ થી નીકળી જાય પરદેશ કમાવા માટે અને એક હું ને એક તમે બે જ ખબર પડે બાકી દુનિયાને ખબર ન પડે કે આ સ્ત્રી છે પુરુષ છે અને એવી રીતે ન જોયું

કઈ બાજુ ખબર નહી શું કામ નીકળ્યા છો કામ માટે મારી ચાકરી કરશો પણ ચાકરી કરવા નીકળ્યા છે આવી જાવ મારા જનાન ખાન મારા મેલ ચોકીદાર તરીકે અને બે જણા ચોકીદાર તરીકે સાહેબ રાખી દીધા અને એમાંય બરોબર તમને કહું ને કે આહાડ અને આહાડ જાય અલી મંડાણી અને બે જણા રાતના જરૂર ખાવ ઉપર એમ કહેવાય કે એક આ ખૂણે એક આ ખૂણે ઉઘારી તલવારે ચોક્યું કરે છે સ્ત્રી છે ને સાહેબ વરસાદ ની હલી મનાણી રાત માં બપીઓ પીયું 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 બોલે છે અને આખરે આયે નવોઢા છે સાહેબ સ્ત્રી થોડીક થરે રે પણ પાછા ઢગલા લીધા ખાય હાય આગળ મારે વર્ષા ઋતુ મને પાહે લઈ જા પછી બપૈયા ને કહે છે બપૈયા પીયું પીયું ન બોલ પીયું પરદેશ આ હામો નથી પરદેશ માની દેશ दुहा નો પૂરું થાઉં બેગમ નું जागવું જાતવાન ભેદવાન બાઈ શબ્દ ને સમજનાર બેગમ સમજી ગઈ કે આ બે માં ભેદ છે બાદશાહ ને ઝગાડે છે કોને રાખ્યા છે કે બે યુવાનો બરાબર કે બરાબર પણ ભેદ છે બાદશાહ કીધું ભેદ હોય તો કટકા કરો કટકા કરવાનો ભેદ નથી મેલ માં બોલાય પોતાના મેલમાં સભામાં નહીં બે ને બોલાય સાચું કયો તમે કોણ છો બે ભાઈઓ છે આ ભાઈ પણ મામા ફૂઈ ના ફુઈના બે ભાઈઓ છે હું એને ફૂઇ દીકરો છું મારા મામા દીકરી છે

ભેદ ખૂલ્યો અને પછી બાદશાહ કીધું હવે વાત કરો તમે હવે મારા પરિવાર ના છો હવે મને વાત કરો દસ્તાવેજ દેખાડે છે આ મારું દસ્તાવેજ એટલે બેય કમાવા નીકળ્યા છે રાજાએ કીધું બાદશાહ કીધું કે અત્યારે જ ભરી દઈ તક ઉપકારથી ભરાય એવો વાત નથી સમય આવે તો જ થાય એમાં બીજું કાઈ ન થાય અને પછી અતિ ભરોસો બેઠો બેયને પોતાના અંગ રક્ષક તરીકે રાખ્યા આજ જંગલમાં સિંહનો શિકાર કરવા ને આવવું બાદશાહ નિશાન ચુકાણું અને ગ્યાં ઘે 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 કરતા હવાય કે બાદશાહ માથે જ્યાં તડપ મારવા ગયા તા તો ચાકર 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 થાતી એમ કહેવાય કે બરસી છે ઈ હાવતના કાળજામાં પડવી હાવતનો ઘા થાવો ઈ બરસીનો ઘા કરનાર કોઈ નહોતું ઓલી બાય હતી અને રાજાને બચાવી લીધો અને પછી રાજા પોતાના રાજભવનમાં લઈ જઈને કીધું કે આમ તમને ન દેવાય પણ ઇનામ તરીકે દેવાય ને તમને બે જણાને મારા તરફથી પાંચ પાંચ હજારની પેરામણી કરું છું અને હવે અનુકૂળ હોય તો આ દરબાર તમારો છે નહીંતર મારો બાપ તમને રામ રામ તમારી જે કંઈ જમીન જાય વેચાણી પાછી લઈ લ્યો અને રાજાને હજાર ભરી ગયો મારો કહેવાનો અર્થ એ છે કે એ રીતે હજાર લઈને દસ્તાવેજના કાગળ ફાડ્યા હોય આ ગુણની વાત છે આમાં રૂપની વાત નથી મારો કહેવાનો સુર એ છે એટલે માણસમાં ગુણ જોવે છે એટલે કહીને ગુણ ઈ તો ગોખ્યા કરે અવગુણ ભૂલી જાય કાગા ઈ તો કહેવાય ઓલા મોટા મનના માનવી પણ ગુણ માથે ગુણ કરે ઈ તો વ્યવહાર વટ ગુણ માથે ગુણ કરે એ વેવાળા વટ પણ અવ ગુણ માથે ગુણ કરે એ ક્ષત્રિયા વટ સાહેબ હે એ માણસ ખરાબ કરતો જતો હોય પણ આ માણસ એ ખરાબ ન કરે ઓલો કેમ વીંચી તણાતો જતો તો ને સંતને વીજી તણપતો તો પાણીમાં તળફડિયા મારતો તો એટલે સંતને ધ્યાન ગયું ઘરે રહે બિચારો તળફડે મરી જશે એટલે સંતે જાય વીંચીને બચાવવા માટે હાથ નાખ્યો પણ વીંચીને તો સ્વભાવ હોય ને ડંખ મારવાનો વીંચીએ ડંખ માર્યો

મેરા સ્વભાવ હે તારના મારાને બારો કાઢો એ જો એ ઝેરી જો એનો સ્વભાવ નો મૂકી શકતો હોય તો હું સંત કેમ સ્વભાવ મૂકી શકું એ તો ડંખ મારે એમ અમુક ડંખ મારશે જ આપણે આપણો સ્વભાવ ન છોડી દેવાય સાહેબ એટલે જીવનમાં હસમુખા મુખા હેતાવળા મરકીને કાઢે વેણ બસ માણસ હસમુખો થાય આનંદી થાય એટલે જીવનમાં

સાની તો દાદર વહી જાય ખુશ વહી જાય સોના વાતા કડી I